નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર નગરપાલિકાની સરાહનીય કામગીરી. જંબુસર નગરપાલિકા પ્રજાની સુખાકારી માટે હંમેશા પ્રયત્નશીલ રહી છે. હાલમાં ચોમાસાની ઋતુમાં ઠેર ઠેર સફાઈ, ડીડીટીનો છંટકાવ, ગટરોની સફાઈના કામો ચાલી રહ્યા છે ત્યારે ગત રાત્રિના 11 વાગ્યાથી સવારે 4:15 વાગ્યા સુધી ગાયત્રી નગર સોસાયટીની ડ્રેનેજ લાઇન ચોકઅપ હોઈ તેની કામગીરીમાં સફાઈ કામદારોએ સુપર સકર જાયન્ટ મશીનથી કોમ્પ્રેસર અને પ્રેસરથી સાફ સફાઈ માટે ખૂબ જહેમત ઉઠાવી હતી તથા નગરપાલિકા માંથી શ્રી વિરેનભાઈ શાહ, શ્રી વિશાલભાઈ પટેલ, શ્રી અમિતભાઈ તથા શ્રી બિલાલભાઈ આ કામગીરી માટે ખડે પગે ઊભા રહ્યા હતા. આ કામગીરી કરવા બદલ ગાયત્રી નગર સોસાયટી પરિવારે જંબુસર નગરપાલિકાનો આભાર માન્યો હતો. જંબુસર ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર.